સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આઉટ ગ્રોથ ગ્રાન્ટ વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત વોર્ડ નંબર એકમાં દાતારિયા હનુમાન મંદિરથી સોસાયટી વિસ્તાર સુધીના રોડને આરસીસી રોડ બનાવવાનું કામ, જેનું માપ એક હજાર બસો પંદર મીટર લાંબો અને પાંચ પોઈન્ટ ઝીરો મીટર પહોળો, જેનો અંદાજે ખર્ચ એક પોઈન્ટ ત્રીસ કરોડ થનાર છે. સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આઉટ ગ્રોથ ગ્રાન્ટ વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત વોર્ડ નંબર એકમાં દાતારિયા હનુમાન મંદિરથી સોસાયટી વિસ્તાર સુધીના રોડને આરસીસી રોડ બનાવવાનું કામ, જેનું માપ એક હજાર બસો પંદર મીટર લાંબો અને પાંચ પોઈન્ટ મીટર પહોળો, જેનો અંદાજે ખર્ચ એક પોઈન્ટ ત્રીસ કરોડ થનાર છે, જેનું ખાતમુહૂર્ત કેશોદના અઠ્યાસી વિધાનસભાના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, અન્ય નગરપાલિકા સભ્યો, શહેરીજનોની હાજરી વચ્ચે દાતરિયા હનુમાનજી મંદિર ખાતે મુહૂર્ત કરવામાં આવ્યું છે.
લોકાર્પણ.
મેહુલ ગોંડલિયા, નગરપાલિકા પ્રમુખ, કેશોદ. આજરોજ મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત બે હજાર ચોવીસ પચીસ આઉટડોર વિસ્તારની ગ્રાન્ટમાંથી કેશોદ વોર્ડ નંબર એક ખાતે દાતરિયાની મંદિરથી લઈને મકસૂદ ચોક સુધીના રોડનું ખાતમુહૂર્ત માનનીય ધારાસભ્યશ્રી, નગરપાલિકાના તમામ સદસ્યો તથા સૌ આગેવાનોની હાજરીમાં આજરોજ કરવામાં આવેલું છે. ઘણા સમયથી લોકોની માંગણી હતી કે આ ગારીમાં પણ સારો રોડ બને. અને ટૂંક જ સમયમાં રોડનું કામ આજથી ચાલુ કરવામાં આવ્યું છે. ટૂંક જ સમયમાં લોકોને વધારેમાં વધારે સુવિધા આમાં મળશે.
મેહુલભાઈ, આપના કાર્યકાળ દરમિયાન અન્ય કેટલા રોડ બનશે?
અત્યારે કાર્યકાળમાં બે હજાર ત્રેવીસ ચોવીસની જે ગ્રાન્ટ છે શ્રમણી યોજનાની, એના કામ પણ ચાલુ છે અને આયોજનમાં પણ ઘણા બધા રસ્તાઓ મૂકેલા છે. અંદાજે પંદર કરોડના રસ્તાઓ આયોજનમાં છે. જો વહેલામાં વહેલી તકે મંજૂર થઈને આવી જાય તો એ કામ પણ મારા કાર્યકાળમાં જ પૂરા થશે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.